Viramgam ટાઉન પોલીસે ચોરીના મોટરસાયકલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસ મથકમાં બે દિવસ અગાઉ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી હીરો કંપનીનું મોટરસાયકલ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાતમીના આધારે Viramgam ટાઉન પોલીસે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. જાવીદ ખાન સોબર ખાન પઠાણ, રહે વિઠ્ઠલગઢ, તાલુકો લખતર, સુરેન્દ્રનગર તેમજ મૂળ રહે વિરમગામ કાસમપુરા, તેમજ દશરથજી કેસાજી ચૌહાણ, હાલ રહે પોપટ ચોકડી તેમજ મૂળ રહે નાગોરી પીઠા, વિરમગામ નાઓ ચોરીના મોટરસાયકલ સાથે Viramgam ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. Viramgam ટાઉન પોલીસે બંને શખ્સો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ છે.